આજે અમરતભાઈના ઓગણે મહાન પુરુષે સત્સંગ ભજન, જ્યાં ઘરે ભજન નહીં, સત્સંગ નહીં, સંત નથી, મહેમાન, તા ઘર જમડા ડેરા નોખે, સોજ પડે ને શમશાન. કેમ કે જો પરમાત્માનું નામ ના લેવડાતો હોય ને એ હોદનું શમશાન થઈ જાય. એટલે ધનવાસ કહેવરાય અમૃતભાઈને કે આવી સાચી કાઠી કરી ને નેહડામાં પ્યાલડી કરી, એ ધનવાસ કહેવરાય કે એમને તાળીએ છે વધાઈ નાખો કે આવો આ શેડો ફાડ્યો, ભક્તિ માર્ગમાં આપણને સાથ આલ્યો, એવો એમને ધનવાસ કહેવાય કે પરમાત્માના ગુણગાન ગાવા આપણને બોલાયા અને એ હોભળવા તરત ઈચ્છા થઈ ગઈ એમને કે ના, આપણે સંતોને બોલાવા છે. અને સંતોને બોલાવી અને એમના જે બનાવી સેવા કરી અને જે જે એમના શ્રી બન્યું. અને અમે તો છૂટ આલી હતી કે તમારે જે ખર્ચ થાય પણ તમારે હવે ભજન આપણે કરવા કરવા ને કરવા એવું નક્કી અમે નિશ્ચય કરી નાખ્યું. અને નિશ્ચય કરાવવાનો હવે મેળ આવે એવો નથી ના કે ભક્તિ મત કરવા વાળા તો ઘણા છે, ઘણા છે ને ઘણા છે ને આ હાડકં નોખવા વાળા તો એ ઊંઝા હાડકં નોખવા વાળા છે, હવનમાં હાડકં નોખવા વાળા તો અધમણ અધમણ ગોદડે લઈને ઊંઝા છે, એટલે ગાભા લઈને. પણ એને ખબર નથી કે આપણું ચેડે શું થાય. એ ચેડે જ્યાં ગણપણ આવશે ને, હાલ તો કોઈ પણ બાળ બચ્ચાને સંસ્કાર નહીં આલે ને. આ માનપુરુષો શું કરવા આવે છે? સંસ્કાર આલવા. અને જ્યાર સુધી સંસ્કાર આપણા બાળ બચ્ચામાં નહીં ઉતરે ને ત્યાર સુધી આ સેવા નહીં કરે, એ નક્કી રાખજો. સેવા તો આ મહાન પુરુષો અને માર્ગદર્શન બતાવતા હશે કે માતા પિતાનો ઉપદેશ જુઓ ને કાયા ચેવી બની, 900 નાડીના લીધામાં બંધ સુખમણા ધારા ખડી. આ માતા પિતાનો ઉપદેશ છે ને કે આપણે શેના બેઠા હોય હે આપણે હા ને. એટલે આગળ હમણે એક ભેંસની સારી વાત કરી કે સા સાગો લે ભેંસ ભાગો લે, એમાં થોડુંક રહી ગયું, પેલા લાકડી સોડીથી ભૈરું મરી ગયું હતું. શું કર્યું? પેલો સોડ્યું, પેલો લાકડા તો પેલો પટાઈ નથી દીધી. એટલે બીજા કીધું કે ભાઈ તમે શું કામ લડાના? પેલા કીધું ભેંસ લેવા જવાનું, મેં વાત કરી હતી પણ બાયડી ના પાડતી હતી, મેં સોડ્યું કરું એટલે બાયડી મરી ગઈ. પેલા કે સાસ આગોલી એટલે ભેંસ ભાગોલી, કે ભેંસ તો તે ભાગોલી હતી, સા એના સાગડામાં હતી અને આ વાય શું પટાઈ નો છે. એટલે એક જેહઈ હતા ને, જેહઈ હતા એટલે અમને હપકણશું હપકણશું એટલે થોડા દાડા હપકણ દૂધ પછી ઓણું કરાવવાનું રાખ્યું. ઓણું કરાવવાનું રાખ્યું એટલે એક બધા ભેળા છે. અમે બકરાનો વાડો હતો હો પાછો, પહેલા તો બકરા ઘણા રાખતા, એટલે વાડો હતો. એટલે વાડામાં બકરા પૂરી ના હતા. ભલે વાતો કરે એટલે ઓઠે ઓઠે હોભળે કે આપણે કમસી, એનું નામ કમસી, એટલે કે કમસીને ઓણું કરવા જવાનું છે. એટલે કમસી ઓભળી ગયો. ઓભળી જાય, બકરો છોડીને હવા હેડે પૂરો રાગડીઓ ચાલુ કરી જશે. રાગડી હવા હોય ને તો રાગડી ચાલુ કરી નાખી. અને આપણે કૂવો હતો, કૂવો નિયમ પેલો પેલું સના એટલે એટલે સનેલો હતો કોઠો, એટલે કોઠો સનેલો હતો ને ઉપર થઈને લાકડી ભીડે અને એને ચાલુ કર્યું કે કમસીને ઓણું આવશે, વૈરું તોણશે ઓમ ને કમસી તોણશે. ચેડે કૂવો હતો.
પેલા ઊંઝાઈ રબારી ને કે સાવણિયા કાઢવા આયા હોય એમને કે અમને પેલા ઊંઝાઈ રબારી એમને કે એમ રબારી કે સાવણિયા કાઢવા આયા હોય.
હા, કોક કહેતા સાચી વાત તો કહેવાય ને, એમાં કોઈ સાવણિયા ના હોય. હા,
ઊંઝાઈ તો ક્યાં કે
કોઈ સાવણિયા ના હોય. સાવણિયા તો આપણે પેલા રોમાપીના કાઢતા હતા, કેમ રણોથી માર્યા હતા, ખબર છે? સગુણા લૂંટી કે અમારા બેનને છે લૂંટે જ તમે. એટલે એને પેલો બકરા ઘેર ગયો, પેલા કુવામાં પડ્યા, મૂળ હતો આવડો પ્યા પ્યા ઘરે અને બેઠા. એટલે ગૌમાળા ગયા દોરડું લઈ, એટલે ભાઈ તાચા, એટલે કમસી પેલો ઝાલીને બેઠા જ હતા. એટલે કે કમસી શું કરે છે મોય? કે વધણું પૂખાવું છું. એટલે પેલા કે મોય વધણું સી રીતે પૂંખે? કે બહાર ગો બો પૂંખતો પણ મોય આવ્યો. એટલે એને દોરડું ન છું, એટલે એક હાથે દોરડું કરાઈ રહ્યો ને એક હાથે પેલો મૂળ કરાઈ રહ્યો. પેલા તો આને ઘણો પણ પેલો આવે. એટલે કે કમસી શું છે, આવતો નથી? એટલે એક જણો કે તું તો ને હું તાકો વાળો શું કરી રહ્યો સાહેબ? એટલે પેલો મૂળ કરાઈ રહ્યો અને પેલો તો આણે પણ પેલો આવે. એટલે કે મૂળ મેલ
બે હાથે દોરડું ચાલે.
અને બે આશે દોરડું ચાલ કે તમે તો હવે આયા છો, આશી રાય અને બસ આવ્યો છે.
વાહી રાત હું ચાલ્યો.
એટલે જ્યાર સુધી આ માયાનું મૂળ ને મેલાય ત્યાર સુધી બહાર આવરા હે.
અવળું ના
ગમે એમ પેલો મૂળ ઘરે બેસી રહે, પણ જ્યાર સુધી આ માયા બડી મોહની, શું કહે છે? માયા બડી મોહની વજરના છે ગાળા. આ માયા છૂટે એવી નથી.
નથી.
એટલે માયા બડી મોહની વજરના ગાળા, કઈક થઈ ગયા પાળા, કઈક થઈ ગયા
ગાળા.
શું કોક છે. એટલે માયા છે, માયા જો છે ને તારું ત્યાં ભક્તિ થાય.
એ તો માપમાં નથી આવતી ને માયા તો.
મેલાવી નથી અને મેલાવાનું બહાર નથી આવે.
મેલાય પણ માપમાં જ નહીં આવતી.
મેલાય ને મેલા બહાર નહીં આવે.
હા.
હા.
નથી આવતી.
હા? માપમાં નથી આવતી.
એ માયા માપમાં જ નથી આવતી. ગમે એમ કરો ને તો માયા માપમાં આવે જ નહીં. જો ઘણી આવે તો ખોટી, થોડી આવે તો વધારે આવે.